રાજકોટ અગ્નિકાંડ બાદ સુરત શહેર ફાયર વિભાગ દ્વારા સમગ્ર શહેરના અલગ અલગ ઝોનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. NOC કે સર્ટિફિકેટ વગરની મિલકતોને સીલ કરવાની કાર્યવાહી હજી પણ યથાવત જોવા મળી રહી છે. તેમજ જોખમી સ્ટ્રક્ચર કે ગેરકાયદેસર રીતે હોટલ રૂમ તૈયાર કર્યા હોય તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે ફરી એકવાર ફાયર વિભાગ દ્વારા હોટલોમાં ચેકિંગ કરતા બેઝમેન્ટમાં ડાઇનિંગ હોલ અને રૂમ મળી આવતા તેને સીલ કરવામાં આવ્યા હતા. ત્યારે આ મામલે ચીફ ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે ફાયર વિભાગની ટીમ દ્વારા તમામ ઝોનની અંદર તપાસ કરવામાં આવી રહી છે, જેને લઈ રેલવે સ્ટેશનની આસપાસની હોટલો તપાસ કરતા ત્રણ જેટલી હોટલોમાં તપાસ કરતા બેઝમેન્ટમાં ડાઇનિંગ હોલ ચલાવતા હોવાની ગંભીર બાબત ધ્યાન ઉપર આવી હતી. એટલું જ નહીં, પરંતુ બેઝમેન્ટમાંથી બહાર આવતા વ્યક્તિઓ માટે ગાદલા નાખી દેવામાં આવતા હોય છે. એક પ્રકારે તેનો હોટલ રૂમ તરીકે જ ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે આવી સ્થિતિમાં આગ લાગે તો ગંભીર દુર્ઘટના થવાની પૂર્ણ શક્યતા છે. ત્યારે આવી ગંભીર બાબતને ધ્યાને આવતા તત્કાલ બેઝમેન્ટને સીલ કરી દેવામાં આવ્યું હોવાનું તેમણે જણાવ્યું હતું. નરેશ સિમરણ સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.